તો હું પાણી ગાળીને આવી, તો હું દાબેલીનું કામ કરીને આવી.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. હવે જો અમારો સવારનો નાસ્તો જે કાલ રાતનો હતો એ ઢોસા.
આખી રાતથી ઢોસા બનાવે, હજી ઉકળ્યા નથી. જો કાલે વ્લોગમાં એન્ડ કર્યો ઢોસાનો ને અત્યારે હવાને ચાલુ કર્યો ઢોસા.
ના ના, ઉકળી ગયા. અરે થોડું બેટર વધ્યું હતું તો મેં કીધું કરીને ખતમ કરી. આમ શું ફ્રીજમાં જગ્યા નથી રહેતી ના, શાકભાજી આવ્યું ને હમુડી જગ્યા ના રહે પછી.
બરાબર.
એટલે મેં કીધું પેલા ખતમ કરી આટલું વાપરીને, હવે થોડુંક જ રહ્યું યાર, 2-3 ઢોસા થશે.
ચલો બીજા ફેમિલી મેમ્બર શું કરે છે તમને બતાવી દઈએ. આપણા મમ્મી વાસણ ધોવે રા. જશે ને? હા, જિંકલ ને રિંકલ બે
અવાજ કેમ કરે એવું આવું?
મશીને અવાજ કરે, એટલું કરે અવાજ.
દર્શ નીચે નથી આવ્યો?
અને દાદીમાં જશે ને અહીંયા કન જો શું કહેવાય ને થોડા વાલ વાલ હે ને, વાલનો શાક કરનાર આજે તો કટિંગ કરેલા દાદી. પિયુષભાઈ મોબાઈલ મચડ્યા અહીંયા. અત્યારે 9 વાગ્યા, મને થાય છે લેટ ને જિંકલ કોઈ દિવસ એક કે પહેલી વાર કહેવાથી કોઈ દિવસ નીચે આવતી જ નથી. એ પોતનું કામ ના પોતે ને ત્યાં સુધી નીચે જ નહીં. જિંકલ, ઓ જિંકલ, કેટલી વારે ધપાડ કે મને મોડું થારું. ઉઠી હશે પણ તેડી તો આવવું પડશે આમે. જલ્દી કર. આવું છે એકવાર કીધી એ તો આવે જ નહીં કોઈ દિવસ. ચાલો હું તો બેરું એકલો જમો. જો નાસ્તો કરો ફાઇનલી બેસી ગયા અહીં ઢોસા ખાવા. કાલના એટલે તાજા બનાવ્યા છે, મને નથી ખાવા ઢોસા.
તરેશ તને ખાવા ઢોસા?
તો આ જો જિંકલે આવી ગઈ છે, 4 જણા બેઠા છે નાસ્તો કરવા માટે મસ્ત.
અત્યારે બપોરના 2 વાગવા આવ્યા છે અને અમે 3 જણ નીકળ્યા છીએ બજારમાં ખરીદી કરવા માટે. અહીંયા છે સોસાયટીની બહાર જ છે એક લેડી છે જે બહુ સરસ સામાન વેચે છે, કપડાં વગેરે બધું છે એમના પાસેથી. તો જે થોડી ઘણી વસ્તુ ખૂટે છે લેવા જઈએ છીએ દર્શને ઊંઘાડીને. આ જો 2 જણ છે મારા જોડે. પતંગ આવી ગઈ છે. સોસાયટીના છોકરાઓ કે દાડાના પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે. અત્યારે જો અમે બજારમાં ખરીદી કરીને આવી ગયા, ત્યાં જઈને કાંઈ શૂટ ના કરી શક્યા કારણ કે થોડું ટાઈમ વધારે લાગી ગયું વાતોમાં ને વાતોમાં, એટલે કાંઈ શૂટ ના કર્યું.
વાતો વાતો
અમે ઘરે આવી ગયા એને લગભગ 1.5 કલાક જેવું થયું. અમે હવે નાસ્તો કરવા બેઠા 4 વાગેરા. અમે હુતા નથી, વાતું વાતું કરીને હવે નાસ્તો કરવા બેઠા છો. નાસ્તો ચાલે રહ્યો અમારો. મેં તો એકાદો ભૂંગળું ખાઈને પતા ના રીતે, પછી જિંકલે બોલાવી હાલ ખાઈ લે હાલ ખાઈ લે કરીને ખા.
એ મજા આવે હો. એ બહુ મજા આવે. ઘણા ભેગા થાય ને તો આવી રીતના નાસ્તો કરવાની બહુ જ મજા આવે.
પણ મને એમ થાય કે હુઈ રહી હુઈ રહી, પણ આ નાસ્તો વતાવ્યો એટલે મને ઊંઘ નહીં આવે.
આ જો નોટંકી છે ને આજે.
આજે અમે આવી ગયા છીએ.
હા, અમે તો હું એમ કહેતો નથી આવી ગયો છું, હવે નથી કહું કે હું જિંગલ દરરોજ છે ને હું બોલું ને એવી રીતે મજાક ઉડાડે મારો. તમને ક્યારેક બતાવીશ તમને. તો આજે જમવાનું શું છે? આ જમવાનું શું બનાવ્યું?
આ તો ખીચડી છે, બીજું પૌવા બનાવ્યા.
પૌવા બનાવે છે. અરે વાહ! બાકી આ હમણાં એને ખાવાની બહુ મજા આવે, જોરદાર બનાવે છે બધું. એક દિવસ તો પાણીપુરી, ઢોસા ને આજે છે પૌવા, બટાકા પૌવા હો તે પણ, અને રતલામી સેવ નાખીને બહુ મજા આવે ખાવાની. થોડા અવાજ નહીં. અને thank you so much, આજે પૌવા બનાવ્યા છે. બાકી ખાવામાં જલસા કરાવી દીધા હો તો.
મેં આજ મમ્મીને કીધું, મમ્મી પ્લીઝ ચાસણી વાળા કરો ને તમે કરો ને તેથી ઘર દઈ દીધા. પોતાને ખાવું નહોતું સોમવારના એટલે ઘર દઈ દીધા.
હા હોય શું?
તમે જ પૌવા બનાવજો, સરસ ધાવી ધાવીને કીધું તમે જ બનાવજો, છોરીઓ ના દેજો, ચાસણી વાળા કરજો.
હા, અને મમ્મીનો શું સોમવાર, મમ્મીનો ઉપવાસ હતો ને, સોમવાર હતો ને, તો કેવા ખબર હે થોડા ચાન્સની વગરના કર્યા અને પ્લસ તીખા તીખા કરી નાખે, કોઈ ખાઈ ના કેવા, બીજે દાડે ફગાવવા પડે લિટરલી આજે.
તો પોતાને ખાવું નહોતું ને એટલે. હા હા.
આજ કેવાય ચાખી જોશે, ખબર નહીં.
તો આજે ચાખશું કેવા છે પૌવા. ને
ક્યારે
તમે કેમ અહીંયા રખડો છો? ડ્યુટી નથી દર્શની?
અભી હમણાં બાને આપી છે.
અચ્છા અચ્છા, ચલો તો બા અત્યારે દર્શને સાચવે છે. અને આ પ્રસાદી શેની પડી એવું
ઓ મમ્મીને ગયા હતા ને મકાને
ક્યાં?
ત્યાંનું રસાણા નતા ગયા?
અચ્છા, માતાજી મંદિરની છે પ્રસાદી.
હા, રસાણા ગયા હતા ને ત્યાંનું.
ઓકે ઓકે, ચલો ચલો, કોઈ વાંધો નહીં. તો ચલો હું તમને બીજા બતાવું શું કરે છે. અમારે મેડમ ટાઈમ પાસ કરે ખાલી. જો ફ્રીજ અત્યારે ને ફ્રીજ ખોલ્યો, આમ આમ ખોલી અને બંધ કરી દીધો.
અરે
અને પ્લસ
મેં કાઢું તો પણ ભૂલી ગઈ, હવે મગજમાં નીકળી ગયો છે. હવે શું કરું, ગોતું રે શું લેવા આવી હતી.
મૂળાના પાંદડા નતા રાખો ને હોય, જો તમે કહેતા ભૂલી ગયો, કાલે પાછા ઢોકળા બનશે એટલે આપણી આઈટમ તો જોરદાર બની રહી છે હમણાં. જો મૂળાના પાંદડા લઈ આવીશું, મૂળા પણ લઈ આવીશું સાથે, અને ઢોકળા ખાવા મળશે, બહુ મજા આવશે. મારી ફેવરેટ છે મૂળાના ઢોકળા. બાફેલા ચણાનો લોટ નાખે ને, શું નાખે ખબર નથી, પણ ખાતા મસ્ત આવડે છે આપણને.
ખાતા મસ્ત આવડે છે, એ સાચી વાત. અહીં ખાઈ લે એટલે મસ્ત જ આવડે છે ખાવાનું.
હા હા હા, બોલો. એ હા, પિંજરું ખંડે જીંગલ
તમને કીધું હોય, મારું નામ નથી તરેશ.
તને કહીને મમ્મી મમ્મી કરેલા, પણ હું તને ધ્યાન તે જાણે.
મમ્મી મમ્મી એમ કે મમ્મી મને આ કીધું, બેની મૂકી દે અહીંયા કરે એમ કીધું.
વાહ,
મને મારું નામ તરેશ નથી, એટલે હું મારું નામ જિંકલ છે, તમને ખબર છે ને બધાને.
સારું લે, ભલે લે.
જેને કે ખાણે પોતે.
તો હું ચલો પાણી પેલા ભલું દાબી લે તો મારું કામ પતી જાય.
એ ચમચી, મેં તને શું કીધું તું? આ પાણી બેની રાખવાનું. હા, એ બેની રાખવાનું, ટિફિન ખાલી કરવાનું કીધું તું. ટિફિન નથી ક્યાં આવ્યું?
ટિફિન અમે આવ્યા તો ટિફિન તો આવ્યું હશે ને.
બહાર હશે.
કેવી વાતો કરું એ?
ક્યાં આવ્યું એમ વાત તો
જોરદાર કરી, તમે આવડી નહીં તમને? હે?
હમ.
મેં તો જોરદાર વાસી કરી, તમને ના આવડી?
ના, મને ના આવડ્યો.
હા, તમે મને કીધું હતું ને ફેંકામ ફેંક કરવાની, ફેંકી મેં.
હા, વાહ. ઝીંગલ, એક કામ કરને, નીચે જખન દે ને ખાલી મને.
એક જ મિનિટ.
મારું કામ કઢાવી દઉં મારું.
જગલ ઘૂમે યાર, કોઈ નહીં.
એ શું નોટંકી કરો? શું કરે? શું ખાધું તું એવું?
તમે કીધું જખન है.
હા, જો ઝીંકલ, પાણી પડે.
नो साइड, मेरे का टिफिन खाली करने का है, अभी मैं कुछ नहीं करूंगी।
પ્લીઝ યાર, આવું શું કરો?
आपने अपने आपका काम मेरे को नहीं करना यार, ऐसा क्यों कर रहे हो?
હું તને જો શીખવાડું તરત તું એવું રીતે કરને તો તને. તો ચલો, મારો પ્લાન ફેલ ગયો કે મને તો મારું કામ ઝીંકલ કરી દેશે, પણ ના કર્યું.
ફેલ ગયો.
ચલો, હું કરી લઉં, પછી તમને મળું.
और જમી મમ્મી
તો હું પાણી કાઢીને આવી, તો
મમ્મી બચ ગઈ.
હું દાબેલીનું કામ કરીને આવી.
આમાં ઘી નાખો નહીં કર.
હું દાબેલીનું કામ કરીને આવી ગયો છું અને પાપાને પાછી વ્યાધિ થઈ અમારી, લગભગ લાગે એવું રહ્યું. અમને ખાવાનું મોડું થયું, તમે પહેલાં બીજો ખાવા.
ખાવા એટલે ખાઈને આવે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા, કેમ આજે ખીલ ખીલેરું બધું?
ખીલ ખીલે તો કેવું આવે, ખીલે જ પડ્યું, મજા આવે, એમાં શું?
દર્શનો
મજા આવે, મજા આવે. તો ચલો, હવે અમે જરાક જમી લઈએ થોડું ઘણું, તો પછી તમને મળીએ. આજે એને બહુ ભૂખ લાગી છે, કેમ કે બપોરના હે ને મને ભાવે એવું શાક નહોતું. એમ કે હાવ હે ને કઠોળનું શાક મૂકે ને મને જરાય નહીં ભાવતું. ફિરકી લેરા બધી મારી. હું કઈનો બોલવા માગું રહ્યો તો કે મમરા ખાવાય. મેં કહ્યું હો ખાવાય. તો ડોસી કે ના ના, કાચા મમરા વઘારેલા નથી.
તાર ખાવા એક નહીં, મેન પોઈન્ટ એ.
આજે એને બહુ ભૂખ લાગી છે ને, કેમ કે આજ બપોરના એને ખાવાનું એટલું બધું કોઈ સારું નહોતું આવ્યું.
તરેશ, તું માણને જેટલું હેરાન કરો ને એટલું ઘરમાં કોઈ તને હેરાન નથી કરે. તું એમ લિમિટની બહાર બધાને હેરાન કરે.
હા, પણ હું બોલી લઉં જરાક, હું બોલી લઉં થોડું ઘણું. હે,
હજી એને આવી તરેશની થાળી મારી.
હું બોલી લઉં હવે.
તારી બાજુ
બપોરના એને ખાવામાં એને ખૂબ મજા.
કાંઈ વાંધો નહીં, એટલું મસ્ત શાક હતું.
તમે બોલવા દો ને થોડી વાર. આ યાર પ્લીઝ, આવું શું કરો રા?
શાક ખરું તું યાર, તો એ ખોટું બોલાય નહીં, આપણાથી ખોટું ના બોલાય.
એક નંબર શાક હતું. એમ કે તમને નતું ભાવતું.
હા બસ.
મને કહું તો શાક મને ભાવતું, કઠોળના શાક એકે ભાવતા નથી. અને આ દિલ્હી કઠોળના વાલોળના શાક કરે. આજે શું હતું? આજે તુવેરનું શાક હતું,
તુવેર,
આજે નીલી તુવેરનું શાક હતું.
લીલી તુવેર આવે ને એનું.
કમેન્ટ કરજો કેવું મસ્ત થાય યાર.
લીલી તુવેરનું શાક જોરદાર.
તો શું શાક હતું
આ તનના ભાવે એમાં શું અમે શું કરીએ? પણ એ કઠોર નહોતું હજી તો, નીલું હતું, કઠોર થયું નહોતું હજી.
હા, પણ તોય કઠોળ જ કહેવાય ને વસ્તુ એમ.
ગલત વાત.
હું ખાઈ લઉં છે.
કેમ કે મને જરાય ના ભાવે કઠોળ. ના મને ભાવે બટાકા ટમાટાનું, ખાલી ટમાટાનું અને કુબીનું.
કુબી
એ જેટલું ભાવે ને એ લોકો કરતા નથી કોઈ. બટાકાનો આપણો ઘરનો ખજાનો પડ્યો બટાકાનો, તોય નહીં બનાવતા લે.
એ તો હવે અમે શું કરી ભાઈ, જો એમ જેને જે ભાવે ને એવું તો રોજ રોજ ના જડે.
પિયુષ, હા ભાઈ,
આ વચ્ચે ને બહુ બોલવાની આદત છે અમારા ઘરમાં બધાને.
અરે મારે પીરસી.
અમે બધા જો જમી લીધું છે, મસ્ત પૌવા જતા જમી લીધા. મજા આવી ગઈ ને જિંગલ?
હા,
તમને કેવી મજા આવી?
એમાં ચાલુ કરવાનું.
અમને તો બહુ મજા આવી, અમને તો રોજ મજા આવે ખાવાની.
બાકી હમણાં ખાવાનું એટલું જોરદાર બનાવે હતા ઘરમાં કે આમ રાતના દિવસ ખુલી જાય એવું થઈ જાય,
ઘનશ્યામ.
રાતના
રાતના સૂરજ ખીલી જાય એવું લાગે.
રાત દિવસ ખુલી જાય.
શું કહેશો ને?
ઓહ,
રાતનું હમણાં રાતના જમવાનું એટલું
પણ દિવસ રાતના ખુલી જાય, પણ શું કામ ખુલી જાય?
ખાવાનું સરસ બનાવ્યું છે.
મસ્ત બનાવેલા ને કે રાત નહીં દિવસ લાગે અમને એમ.
Thank you to me.
હે
એના માટે તને મને thank you કેવું પડે.
હા, thank you તમને, thank you Jinkal, તમને thank you mummy, Rinkal બાઈ બધા સાંભળતા હો તો જય તમને બસ thank you બધાને, Thank you તમને પણ thank you, જિંકલને પણ thank you, અને મમ્મી રિંકલને બાઈને બધાને thank you.
જિંકલી, એ મને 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 મને.
અને Thank you પિયુષભાઈ, તમે ખાવરા પપ્પા thank you.
ખાનારા thank you.
હવે આ સાફ સફાઈ કરી લે, અમારા ઘરે મહેમાન આવવાના છે તો જલ્દી બને એટલું જલ્દી અમે કામ પતાવી લઈએ તો મહેમાન અત્યારે આવી જશે હમણાં. તો ચલો.